ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે નવો ખેડૂત મિત્રો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે મિત્રો કે તલમાં લાંબા પાન દ્વારા નિંદામણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું અને કેવડું હોય ત્યારે છંટકાવ કરશું, શું માપશે. મિત્રો, હું તમને એક એવી દવા દેખાડીશ કે જે અડધું જ પ્રમાણ અને સારામાં સારું રિઝલ્ટ, જે આપણે બીજી દવાઓ આવતી એના કરતાં અડધું અડધું પ્રમાણ અને રિઝલ્ટ પણ એવું સારું. મિત્રો, કેવડું ખડ હોય એ પણ ભરી જશે, એની પણ વાત કરશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં તૈયાર થઈ જાઓ અને આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો, જે નવા હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રણ ચાર બે હજાર પચીસ મિત્રો, ત્રણ એપ્રિલ બે હજાર પચીસ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે તલમાં લાંબા પાન દ્વારા નિંદામણમાં કઈ દવાનો છંટકાવ કરવો જેથી એને આપણને સારામાં સારું રિઝલ્ટ મળે અને કેટલા દિવસના હોય ત્યારે કરવો અને ખડ કેવડું હોય ત્યારે, નિંદામણ કેવડું હોય ત્યારે છંટકાવ કરવો અને ગોળમાં ગોળ પાનમાં મિત્રો કામ કરશે કે નહીં, એની તમામ પ્રકારની મિત્રો આજે આપણે વાત કરશું આ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે ફાઇનલી તલ જનરલી તમે જોવા જાવ તો એક મહિના એટલે ત્રીસ દિવસથી પચાસ દિવસ વચ્ચેના તલ વધારે તમામ ખેડૂત મિત્રોને થઈ ગયા છે. જે આગેતરા રહીએ એ તલ મિત્રો આપણે પિસ્તાલીસથી પચાસ દિવસની આજુબાજુના હોય છે અને જે પાસેતરા તલ રહ્યા એ એક મહિનાના આજુબાજુના હોય છે અને અમુક એક મહિનાથી પણ નીચેના હોય છે મિત્રો. તો આપણે આ તલ રહ્યા એ ઓગણ અઢાર તારીખે આપણે વાવેતર કર્યું છે, એટલે આપણે આ તલ હજી પંદર દિવસના થયા છે. એટલે બધી અલગ અલગ રીતના મિત્રો તલનું વાવેતર ખેડૂત મિત્રોએ આગેતરું પાસેતરું કરેલું હોય છે. તો મિત્રો, આમાં આપણે કારણ કે ડ્રીપ આપણામાં થોડીક બાકી હતી એટલે તલમાં થોડુંક લેટ થઈ ગયું છે, કારણ કે દસ દિવસ ડ્રીપના કારણે આપણે મોડું થયું છે, કારણ કે આમાં આપણે ડાયરમ વાવેલા છે. તો મિત્રો, આપણે આગળ તમામ પ્રકારની વાત કરશું કે આમાં કઈ દવા છાંટશું. તો મિત્રો, આમાં આપણે દવાની વાત કરીએ તો હકામાં આપણે આવે છે, હકામાં ચાલે, પછી વિપ સુપર ચાલે, પછી ટરગા સુપર ચાલે, તમામ પ્રકારની દવા ચાલે છે. પણ એના કરતાં હું મિત્રો તમને અલગ જ દવા દેખાડીશ, સાદી અને સસ્તી દવા, જેનું પ્રમાણ એના કરતાં ઓછું છે અને કિંમત પણ એ જ ભાવમાં આપણને મળી રહેશે. તો એ દવાની વાત કરવા જઈએ તો મિત્રો, એ દવા છે આ જે ક્યુઝોલોફોસ ક્યુઝોલોફોપ્સ ઇથિયલ દસ ટકા એસી ફોર્મ્યુલેશન. તો મિત્રો, આની વાત કરવા જઈએ તો આ જે દસ ટકા રહ્યું એ ટરગા સુપર, વિપ સુપર અને હકામામાં જે પાંચ ટકા આવે છે અને આમાં છે મિત્રો દસ ટકા. એટલે ટરગા સુપર, વિપ સુપર અને હકામાનું મિત્રો માપની વાત કરીએ તો એનું માપ છે પાંત્રીસથી ચાલીસ એમએલ પ્રતિ પંપે અને મિત્રો આનું માપ છે વીસથી પચીસ એમએલ પ્રતિ પંપે. તો મિત્રો, આ જે જો તમારું ખડ મીડિયમ હોય તો વીસ એમએલ નાખો તો ચાલે અને મોટું હોય, જો મિત્રો આવું મોટું અમુક ખડ થઈ ગયું હોય આવું, તો આમાં પચીસ એમએલ નાખી અને આપણે સારામાં સારું છંટકાવ, સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આની વાત કરવા જઈએ તો મિત્રો આ ક્યારે છાંટવું એની હવે આપણે વાત કરશું આગળ. તો મિત્રો આ તમારે જ્યારે છાંટવાનું થાય ત્યારે જમીનમાં પૂરેપૂરો ભેજ હોવો જોઈએ. આ રીતની જમીન એટલી લીલી હોવી જોઈએ. જો આપણી આ જમીન હલકી છે એટલે આપણે આને કાલે અને પરમ દિવસે પિયત આપ્યું છે અને આજે આપણે છંટકાવ કર્યો છે. અને તો તમારી જમીન થોડીક ભારે હોય મિત્રો તો બે દિવસ જવા દેવા અને હલકી હોય તો એક દિવસ જવા દેવો અને વધારે ભારે હોય તો ત્રણ દિવસ પણ જવા દેવા. આપણે અંદર હાલ્યું થઈ જાય એટલે મિત્રો આનો છંટકાવ ખાસ કરીને કરી નાખો મિત્રો. તો આનું માપની વાત કરીએ તો માપ તો આપણે મેં તમને આગળ જણાવ્યું કે નાનું ખડ હોય તો વીસ એમએલ અને સહેજ મોટું હોય તો પચીસ એમએલ નાખી અને છંટકાવ કરી શકો છો મિત્રો. મિત્રો ભાવમાં આપણે ઓલાના ભાવમાં જ ટરગા સુપર વીસ સુપર એના ભાવમાં જ પડી જતું હોય છે. એનું માપ આપણને પાંત્રીસથી ચાલીસ એમએલનું હોય છે અને આનું વીસથી પચીસ એમએલનું. તો મિત્રો આમાં રિઝલ્ટની વાત કરીએ તો આ છંટકાવ પછી આપણને સાતથી આઠ દિવસે આનું રિઝલ્ટ મળતું હોય છે. પાંચ છ દિવસે જે આ ખડ રહ્યું નિંદામણ એ પીળું પડતું હોય છે. અને મિત્રો આની આગળ તમને એક વાત કરું તો જો તમારે સારું રિઝલ્ટ લેવું હોય થોડુંક તો આમાં જે આપણે સ્ટીકર આવે છે એ સ્ટીકર પાંચ એમએલ વાળું જ્યારે ભારે આવે છે તો મિત્રો એ પાંચ એમએલ પ્રતિ પંપે સ્ટીકર નાખવામાં આવે તો આપણને રિઝલ્ટ વધારે સારું મળતું હોય છે. એનું કારણ છે મિત્રો જો જે આ લાંબા પાંદડું ખડ રહ્યું એની માથે આપણે હંમેશા તમે ગમે તે દવા છાંટશો તો દવા રહેતી હોતી નહીં, એ બાજુમાં નીતરી જતી હોય છે એટલે સુકાઈ જતી હોય છે. અને ગોળ પાંદડું ગમે તે નિંદામણ હોય આમાં દવા ફટક દઈને લઈ જાય રહી જાય ઘાય રહી જતી હોય છે અને આમાં દવા રહેતી હોતી નહીં. એટલે જો સ્ટીકર નાખવામાં આવે પાંચ એમએલ પ્રતિ પંપે તો આપણને રિઝલ્ટ સારું મળે છે. વીસથી પચીસ ટકા રિઝલ્ટનો આપણને વધારે ફાયદો થાય છે અને સારું અને ઝડપી રિઝલ્ટ મળતું હોય છે. મિત્રો વાત કરીએ તો હવે આ દવા આપણે કામ કરે તો ગોળપાનમાં કામ કરશે કે નહીં કરે? તો મિત્રો આ દવા રહી એ હાટોડો છે, પછી કણજરીઓ છે, લૂણી છે, એમાં સીમાય કામ કરશે નહીં. આ દવા માત્ર ને માત્ર લાંબા પાનમાં જ કામ કરશે. જેવું મણસું, પછી કૂતેલું, જે લાંબા પાંદડું દવા રહ્યું મિત્રો, લાંબા પાંદડું ખડ રહ્યું એમાં તમામ પ્રકારમાં કામ કરશે. બાકી ગોર પાંદમાં એકેમાં આ દવા કામ કરશે નહીં. અને હજી તલમાં મિત્રો ગોર પાંદવામાં કામ કરે એવી દવા કોઈ હજી શોધાણી નહીં, નહીં હજી કોઈ એની શોધ થઈ પણ નથી. પણ હવે ટૂંક સમયમાં મિત્રો આવી જશે, કારણ કે ગોર પાંદવાળું ખડ પણ આપણે ઘણું છે, પોપટો છે, લૂણી છે, સાટોડો છે, કણજરીઓ છે, આ બધી વસ્તુ આપણે નીંદવી પડતી હોય છે. અને આ લાંબા પાનમાં મિત્રો આપણને સારામાં સારું આનું રિઝલ્ટ મળતું હોય છે. તો મિત્રો આ દવા હવે આપણે છાંટવાની વાત કરીએ તો આ આપણે કેવડું ખડ હોય ત્યાં લગીને બારી દેતું હોય છે. તો મિત્રો આ ખડ તમારે કદાચ એક મહિનાનું હોય ને, આ તો આપણે પંદર દિવસનું જ ખડ છે, એક મહિનાનું ખડ હોય તોય પણ આપણે આ બારી દેતું હોય છે. તો પછી એનું દવાનું પ્રમાણ આપણે પચીસથી ત્રીસ એમએલ રાખવું પડતું હોય છે. અને પચીસ ત્રીસ ત્રીસ એમએલ રાખી અને આપણે વીઘા વરાણીએ પંપ વધારે કરવો પડતા હોય છે. અને આમાંય જો મિત્રો જેવું તમારે ખડ હોય, જો વીઘ ઘાટું ખડ હોય તો વીઘે ચારથી પાંચ પંપ પણ થઈ શકે. અને જો મિત્રો તમારું ખડ મીડિયમ હોય આસું હોય તો એ પ્રમાણે થોડુંક ઉતાવળથી આપણે હાલવાનું અને ઘાટું ખડ હોય આવું હોય અહીંયા આપણે થોડુંક હળવે હાલી અને ઘાટું છંટકાવ કરવો પડતો હોય છે. તો મિત્રો, આ આપણે આ જે છંટકાવ કર્યો એમાં આપણે વીઘે પાંચ પંપની આજુબાજુ ગયા છે. તો મિત્રો, એ રીતનું જેવું ખડ હોય એ પ્રમાણે આપણે છંટકાવ કરવાનો હોય છે મિત્રો. મિત્રો, હવે આગળ આપણે વાત કરીશું કે ડાયરમમાં કામ કરે કે ન કરે, એની ડાયરમમાં આપણે આ છંટકાવ કરી તો ડાયરમને નુકસાન કરે કે ન કરે એનો વિડીયો આપણે આના બે દિવસ પછી બનાવશું. અત્યારે આ વિડીયો આપણે લાંબો થઈ જતો હોય છે, છ સાત છ સાડા છ મિનિટનો આ વિડીયો થઈ ગયો છે. તો ડાયરમને નુકસાન કરે કે ન કરે આ લાંબા પાંદડાની દવા એની આપણે વાત કરશું, પણ એ બે દિવસ પછી આપણે ફાઇનલી વિડીયો બનાવી અને તમને જણાવશું મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં આટલું જ.